લખતર શહેર તેમજ ગ્રામ્યમાં 79માં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. લખતર શહેર ઝમર ખાતે તાલુકા કક્ષાનો અને ન્યાય મંદિર તેમજ તાલુકા પંચાયત, ભાવગુરુ વિદ્યાલય, બ્રિલિયન્ટ સ્કૂલ તેમજ ગ્રામ્યમાં 79માં સ્વતંત્ર દિવસની નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. લખતર શહેરમાં આવેલ ન્યાય મંદિર ખાતે ન્યાયાધીશના હસ્તે ધ્વજવંદન કરાયો. લખતર ધ્વજવંદન કાર્યક્રમમાં લખતર પોલીસ, હોમગાર્ડ, વકીલો, સ્કૂલોના બાળકો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. લખતર તાલુકા કક્ષાના 15મી ઓગસ્ટને લઈ ધ્વજારોહણ કાર્યક્રમ ઝમર ગામે તાલુકા કક્ષાનો યોજાયો. ઝમર ગામે યોજાયેલ તાલુકા કક્ષાના ધ્વજારોહણ કાર્યક્રમ લખતર મામલતદારના અધ્યક્ષસ્થાને યોજાયો. લખતર શહેરમાં આવેલ તેમજ ગ્રામ્યમાં 15મી ઓગસ્ટ લઈને લઈ 79માં સ્વતંત્ર દિવસ નિમિત્તે લખતર શહેર તેમજ તાલુકામાં ધ્વજારોહણ કાર્યક્રમ, ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં 15મી ઓગસ્ટને લઈ લખતરના તાલુકાના તાલુકા કક્ષાનો કાર્યક્રમ ઝમર ખાતે યોજાયો અને લખતર શહેરમાં આવેલ ન્યાય મંદિર ખાતે લખતર ન્યાય મંદિરના ન્યાયાધીશના અધ્યક્ષ સ્થાને ધ્વજારોહણ કાર્યક્રમ કરવામાં આવ્યું. તાલુકા કક્ષાના 15મી ઓગસ્ટના ધ્વજારોહણ કાર્યક્રમમાં લખતર મામલતદાર આર આર પટેલના અધ્યક્ષસ્થાને ધ્વજારોહણ, જેમાં લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, એપીએમસી ડિરેક્ટર કમલેશભાઈ હાડી, જિલ્લા પંચાયત આરસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા, તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન ત્રિવેદી તેમજ ઝમર ગામના ગ્રામજનો, ભાજપના આગેવાનો, બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને 79માં સ્વતંત્ર દિવસને ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો.